દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં પ્રાકૃતિક ખેતીની યોજાઈ તાલીમ. દાહોદ રાજ્ય સરકારના સહયોગથી એક ઝુંબેશ સ્વરૂપ વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે માટે દાહોદ જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત દ્વારા રવિ ઋતુની ખેતીમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના વિવિધ આયામો સહિત તાલીમ આપવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના વિવિધ ગામડાઓમાં આત્મા પ્રોજેક્ટના કર્મચારીઓ ક્લસ્ટર દ્વારા દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અંગે તાલીમ આપવામાં આવી હતી, જેમાં પાકમાં ઉપયોગી જેવા કે જીવામૃત, ધન જીવામૃત, બીજામૃત, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર સહિતના 5 આયામો અંગેની સમજણ આપવામાં આવી હતી. સાથે પ્રાકૃતિક ખેતી કરવાથી થતા ફાયદાઓ વિશે સમજાવવામાં આવે છે. સાથે તાલીમ દરમિયાન ખેડૂત મિત્રોને જીવામૃત અને ધન જીવામૃત બનાવી તેનો છંટકાવ કઈ રીતે કરવો, સાથે તેનો ઉપયોગ કરવા અંગેની માહિતી આપવામાં આવી હતી. તેમજ તાલીમમાં ઉપસ્થિત રહેલા તમામ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. અહેવાલ માજુભાઈ બારિયા.